નમસ્તે. નવસારીથી બીલીમોરાથી MADHUDEEP ivf અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં પહેલાં જ પ્રયત્ને બાળક રહી ગયું છે. અહીં સરસ એક બાળક દેખાય છે, એના હાર્ટબીટ પણ આવી ગયા છે અને સરસ એવું શ્રીમતી ખુમાણને બાળક રહેવા બદલ અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપને પણ આવી તકલીફ હોય, આજે જ સંપર્ક કરી શકો છો. MADHUDEEP ivf અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. બીજો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. આપ સોમવારથી શનિવાર સવારે દસથી સાડા બારમાં અગાઉથી નામ નોંધાવી અને આપને ધક્કો ન થાય એટલા માટે માહિતી લઈને આવી શકો છો. વિશ્વના સૌથી ઓછા દરે સૌથી શ્રેષ્ઠ રિઝલ્ટ આપતી સંસ્થા એટલે MADHUDEEP ivf અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ. ફક્ત તેત્રીસ હજારમાં અમે ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા નિસંતાન દંપતીને સંતાનની પ્રાપ્તિ માટેની ટ્રીટમેન્ટ કરી આપતા હોઈએ છીએ.